વરાછામાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો, પોલીસે ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ કર્યો જપ્ત. સુરત શહેરના વરાછા વિસ્તારમાં ઉત્તરાયણ પર્વ પૂર્વે પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ વિરુદ્ધ લાલ આંખ કરી છે. વરાછા પોલીસની ટીમે બાતમીના આધારે પરિમલ સોસાયટીમાં દરોડા પાડીને ઘાતક ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કામગીરી દરમિયાન પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, જે નિયમોનું ઉલ્લંઘન કરીને માનવ જિંદગી જોખમાય તે રીતે આ દોરીનું વેચાણ કરી રહ્યો હતો. દરોડા દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે જપ્ત કરાયેલી દોરીના પેકેટ પર પણ સ્પષ્ટપણે માત્ર ઔદ્યોગિક વપરાશ માટે હોવાનો નિર્દેશ કરવામાં આવ્યો હતો. તેમ છતાં આરોપી દ્વારા પતંગબાજી માટે આ કાતિલ દોરીનું છૂટક વેચાણ કરવામાં આવતું હતું. પોલીસે ઘટના સ્થળેથી અંદાજે ઓગણત્રીસ હજાર રૂપિયાથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં ચાઇનીઝ દોરીના કારણે અનેક નિર્દોષ વાહન ચાલકો અને પક્ષીઓના ગળા કપાવાની તેમજ મોતના કરુણ કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. વરાછા પોલીસે પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ જાહેરનામા ભંગ અને માનવ જિંદગી જોખમમાં મૂકવા બદલ કાયદેસરનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા શહેરના અન્ય વિસ્તારોમાં પણ આ પ્રકારે ગેરકાયદેસર દોરી વેચતા તત્વો પર નજર રાખવામાં આવી રહી છે. તંત્ર દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ પ્રતિબંધિત દોરીનો ઉપયોગ ટાળે અને ઉત્તરાયણનો તહેવાર સુરક્ષિત રીતે ઉજવે.